બહુ મજા આવે છે. બધા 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 આવી જાય.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આપણે અત્યારે આવી ગયા છીએ ધાબામાં, તમે જોઈ શકો છો. અને આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર, કારણ કે આપણે જવાનું છે બહાર ગામ. અને ક્યાં જવાનું છે એ તમને આગળ બતાવશું. આજે તો જવાનું છે, બહુ ખૂબ ખૂબ જ સરસ મજાનો દિવસ છે, એટલે અમારે આજે બહાર ગામ જવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે જઈએ અત્યારે નીકળી જઈએ, કારણ કે 8 વાગ્યા છે, પવન ફૂલ છે, વરસાદ ચડી ગયેલો છે. એટલે માટે આપણે જો આપણી ગાડી પણ આવી ગઈ છે એક સગાઈમાં, એટલે અને એ મારા ભાઈની સગાઈ છે, એટલે આજ તો ખુશીનો દિવસ છે. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો આપણે જઈએ. તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા મોટા બાપુના ઘરે ધાબામાં છે. તમે જોઈ શકો છો, અહીંયા જો અમારા જે વરાજાના ભાઈ છે, અમારા ભાણિયા ભાઈ, એ જો અહીંયા ફોટોશૂટ શરૂ થઈ ગયું છે. કેમ છે ભાઈ, મજા આવે છે? હા. અને આ જોઈ શકો છો તમે, આ કોણ છે, આને ઓળખતા હોય તો કમેન્ટમાં કહીજો. અને આપણે જીલુભાઈ અને જેનુભાઈ એ પણ બંને તૈયાર થઈ ગયા છે. તો અને આપણે પણ તૈયાર થઈ ગયા છે. હજી હેઠે બધા બૈરા તૈયાર થાય છે. અને તમે જોઈ શકો છો આપણું વાહન જે ગાડી છે એ પણ તૈયાર થઈ રહી છે, કાગળ બાગળ બાંધે છે. તો આપણે બસ થોડીક થોડી કેટલીક વાર છે ભાઈ?
આપણે 15થી 20 મિનિટની વાર.
બસ 15થી 20 મિનિટમાં આપણે નીકળવાનું છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે હેઠે જઈએ, આ બૈરાને શું વાર છે, તૈયાર છે કે નહીં એ પણ જોઈએ આપણે. અને અમારી ફોર વ્હીલ સ્પેશિયલ તમે જોઈ શકો છો. કઈ ગાડી છે ભાઈ?
Volkswagen Polo.
Volkswagen Polo એવી કાંઈક ગાડી છે. આપણે કોઈ બેઠા નહીં, આ પહેલી વખત બેઠવાનું છે, એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈએ હેઠે. અને આપણે મિત્રો, આપણે આવી ગયા છીએ હેઠે ને અહીંયા બધા તૈયાર થાય છે. અને અહીંયા તો ઘણા છે, મારા ભાભી છે અને એ બધા તૈયાર થાય. અને આ જો મિત્રો, અમારા મોટા બા ઠેઠ સુરત થી અહીંયા આવ્યા છે સગાઈ કરવા, કારણ કે હરખ તો હોય જ છે ને, બરોબર ને મોટા બા? છોકરાની સગાઈ છે, એટલે તમે જોઈ શકો છો. અહીંયા અમારે જે આ ખુશી બેન જો, એ પણ એક પરી બની ગઈ છે. આ કોણ છે? આ વાળું કરવાળી છે, આને ઓળખતો કમેન્ટમાં કહેજો. અને આ ક્યાં ગયા બીજા? અહીંયા જો અમારા ભાભી છે, આશા ભાભી. આ તમારે શું ભાભી થાય ને કા દેરનું વ્યવહાર કરવાનું ને? આ દેરનું વ્યવહાર કરવાનું કેટલો હરખ છે જોવાના. નવા નવા થોડાક જૂના જૂના ભાભી છે. આ છે ક્યાંના એ કમેન્ટમાં કહેજો, તમે બધા ઓળખતા હશો. અને ક્યાં ગયા વરાજનમાં નેનો? અને આ જો અમારા નેનો બેન જો અહીં બેઠા. આ નેનો બેન ટાટા કહી દો તો, કેતો ટાટા, ટાટા કેતો, ટાટા કે.
મિત્રો, હવે તમે જો આ કોણ છે? આ છે આપણે જે વરાજાની માં, મુરત્યાની માં છે, મારા કાકી. એટલે આના છોકરાનું વ્યવહાર કરવા જવાનું છે, તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આ બધા જો તૈયાર થઈ ગયા છે ને હવે તૈયારીમાં છે. જો આ ત્રણે બાઈ ઊભું હારે, તો આપણે વ્લોગમાં બન્યા રહીજો. અને મિત્રો, આ છે મારા મોટા ભાઈ હાંજળિયાથી, તમે જોઈ શકો છો. અને આ છે મારા મમ્મી, એ પણ કયું ના તૈયાર થઈ ગયા છે ને આ બધા ઉતાવળ કરે છે, પણ કોઈ નીકળતું નથી. અને આ આપણે છે આપણા મોટા ભાઈ, માથું ઓળવાનું બાકી છે એમ કે છે, એ તો હાલે. તો આપણે વ્લોગમાં બન્યા રહીજો, આપણે આગળ પણ બતાવીશું. તો મિત્રો, બધા ફૂલ તૈયારી છે ને બધા ફૂલ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અમારા મોટા ભાઈ, અમારા જે ભાણિયા ભાઈ અને અમારા ભાઈ સાગરભાઈ વરાજા મુરતિયા, એ પણ તૈયાર થઈ ગયા છે. અને આપણે થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે જે આપણી ગાડી છે, મોટી ગાડી, એ પણ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. એ પણ નીકળવાની ફૂલ તૈયારીમાં છે. જો એ પણ નીકળી ગયા છે અને આપણે આ ટુ વ્હીલ પણ નીકળી ગઈ છે અને આપણે હવે નીકળવાની તૈયારીમાં છીએ. તો આપણી ગાડી પણ સ્ટાર્ટ થઈ રહી છે, તમે જોઈ શકો છો. આ જો વરાજાભાઈ આગળ બેસી ગયા છે. તો મિત્રો, આપણે ગાડીમાં બેસી ગયા અને આપણી ગાડી નીકળી ગઈ છે. મિત્રો, આપણે પૂગી ગયા છે પરવડી ગામ. આપણે જે આવવાનું હતું સગાઈ કરવા ત્યાં પૂગી ગયા છે. જો બધા અમારા મહેમાનો, અમારા ઘરના બધા. તો મિત્રો, આપણે અહીંયા પૂગી ગયા છીએ અને અહીંયા આપણે મહેમાન ગતિ પ્રમાણે બેઠા છીએ. તો આપણે મુહૂર્ત છે બસ ટૂંક સમયમાં. અને આપણે ખાસ અમારા મોટા ભાઈ, અમારા કહેવાય કે અમારા વડીલ, એ પણ અહીંયા આવી ચુક્યા છે. પ્રદીપભાઈ સુરતથી ઠેઠ અહીંયા પૂગી ગયા છે. મિત્રો, આપણે સગાઈની વિધિ શરૂ કરવાની તૈયારી છે ફૂલ, તો આપણે અંદર જઈ અને સગાઈની વિધિ પણ જોઈએ આપણે.
અમારું વ્યવહારનું કામ પૂરું થઈ ગયું છે, તો હવે આપણે જઈએ છીએ જમવા, લાડવા ખાવા, પેંડા ખાવા, રોટલા શાક એવું ખાવા જાવી. તો હવે આપણે આયા નકરો ગારો જ છે, હવે પૂગવા થાય, હવે પૂગી જ ગયા છે આપણે જમવામાં. જમવા બેસી ગયા છે. આપણી છાયા આવી ગઈ છે જો. માં જોતું છે. બહુ મજા આવે છે.
મસ્ત, તમે ખાધી લો છો, કમેન્ટમાં કરો.
આ કેક કેવી છે?
જે સગાઈ કરવા આવ્યા હતા એ બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. સગાઈ કરી, વીંટી પહેરાઈ, બધું થઈ ગયું છે. બધા લોકોએ જમી લીધું છે. હવે વરઘોડિયા ગયા છે જમવા માટે. હમણાં જમીન આવે પછી થોડી વારમાં આપણે અહીંથી નીકળવાનું છે.
અને બેહવાનું કામ પૂરું થઈ ગયું છે. હવે આ જમી લીધું છે. હવે આવી ગયું છે બોરેલામાં.
વ્યવહાર પૂરું થઈ ગયું છે, તો અમે જમીન આયા અમાર બાર વાટે બેઠા છે, હજી છે ને વાહે છે.
બધા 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 આવી ગયા છે. તો પછી હવે અમારે ઘરે આવવાનું છે.
છે. આ જો ને, આ મુખવાસ છે.
આપણે કામ પૂરું થઈ ગયું છે વ્યવહારનું, તો હવે આપણે જવાનું છે ઘર બાજુ. તો જો બધા બેસી રહ્યા છે બોલેરામાં, તમે જોઈ શકો છો. આપણે જઈએ ઘરે. દીક્ષુબેન, ઘરે જાવું ને? હે કાકા? મિત્રો, આપણે ગયા હતા સગાઈ કરવા, સગાઈ કરીને આવી ગયા છે આપણા ઘરે. આપણા ઘરે પૂગી ગયા છે. તો બધાય આપણા ઘરે પૂગ્યા છે, જે મુહૂર્ત વાહે છે. તો તમને કેવો લાગ્યો વીડિયો?
એ કમેન્ટ કરીને કહેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આપણા જે નવા મિત્રો હોય એ જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાવાતા.